ભગવાન એવું કહે છે કે તમે આત્માથી જીવો, પરંતુ મેં તમને જે કાર્ય માટે મૂક્યા છે, તમને જે રંગમંચ આપ્યો છે, એનું તમને જે પાત્ર આપ્યું છે, એ પાત્ર રહી, એ પાત્રમાં તમે એટલી ગંભીરતાથી પાત્ર ભજવો કે કોઈને ખબર ના પડવી જોઈએ કે આ પાત્ર છે. એ પાત્રની અંદર તમારું ઉતરી જવાનું છે. તમે ક્યાંક નાટકો જોવા જતા હોય, ક્યારેક તમે સિરિયલો જોતા હોય, આ બેન દીકરીઓને ખબર હશે કે સિરિયલો જોતા હોય ને અંદર એવી ઘટનાઓ થાય તો એ ખાતા ખાતા રોતી હોય, કાં તો ચિંતાઓ કરતી હોય, કારણ કે એ પાત્રની અંદર એટલી તાકાત હોય છે અમીરભાઈ કે એ જોનાર વ્યક્તિ ભૂલી જાય કે આજે કરી રહ્યો તો બધું નાટક છે. થાય ને અમીર? અત્યારે ટીવી આવી ગયા છે, એટલે પહેલાં શું હતું કે જે રમવા આવતા હતા, જે પેલા નટ ભવૈયા, એમાં તમે જોવા જાઓ તો એ પાત્રની અંદર ત્યારે તમે ઉતરી જાઓ તો તમને ખબર ના રહે કે આ ભવઈ ચાલી રહી. એ રંગમંચ જેને જે રાજા બનાવ્યો હોય, રામાપીરના આખ્યાન ભજાવતા હતા ત્યારે જેને જે પાત્ર આપ્યું એ પાત્રની અંદર ભરી જાય તો એ રંગમંચ અને એનું પાત્ર જીવિત લાગે. એમ એ સત્ય તો નથી પણ એને પાત્ર ભજવ્યું, એમાં જીવન રહ્યું એક પાત્ર છે. તમારે સત્યતા તમારા એમ કહેવાય કે મોહ માયા મૂકી દેવાની છે, પણ ભગવાને આપેલું પાત્ર, એ પાત્ર તો તમારે ભજવવું પડશે. મતલબ કે માયાની અંદર રહીને પણ માયાથી વિહીન થઈ જાઓ તમે, બધું ફોર્માલિટી કરવું પડે, બાકી મનના હારે કાંઈ જોઈન્ટ નથી, કોઈ તમને દુઃખ પહોંચાડી શકે એમ નથી. તમને જે પાત્ર આપ્યું છે ને પાત્ર પરિપૂર્ણ ભજવો તો જ તમે સત્યને પામી શકશો. તમે પાત્રમાંથી વિમુખ બનશો, તમને પાત્ર કાંઈ આપ્યું અને તમે કાંઈ કરો તો પછી બધું વિખેરી જાય ને. એટલે આ જિંદગી એક રંગમંચ છે ને એમાં ભગવાને તમને એક પાત્ર તરીકે મૂક્યા છે અને પાત્ર તમારે એની અંદર પરિપૂર્ણ રીતે ભજવાનું છે અને સત્યને છોડવાનું નથી. એટલે આ રંગમંચ ઉપર સારું પાત્ર ભજવીને જાઓ.
પાત્ર સાથે કર્તવ્ય જોડાયેલું.
અને પાત્ર સાથે કર્તવ્ય એને જ કીધું છે, કર્તવ્ય જોડાયેલું છે અને એટલે તો ભજવવું પડે. કર્તવ્ય ના હોય તો પાત્ર ભજવાની કોઈ જરૂર હતી નહીં, પણ કર્તવ્ય રહ્યું ને એ આદેશ છે ભગવાનનો. અમીર, તમને જે જે કર્તવ્ય સોંપ્યું છે અને કુદરતનો આદેશ છે, અને તમે આદેશને અનુસરો નહીં તો તમે કર્તવ્યમાંથી વિમુખ થાવ, તો તમે પાત્ર પણ ભજવી ના શકો. આદેશ તમે આખ્યાનની અંદર કંઈક ભજવાનો રોલ આપ્યો હોય, ભજવવા જાય ને પહેલાં તો પડદા પાછળ તમને બધું શીખવાડવામાં આવે, હા, કે ભાઈ તમારે રામાપીરનું પાત્ર ભજવવાનું કે તમારે ભેરવાનું ભજવવાનું કે તમારે સગુણાનું ભજવવાનું છે, અમીરભાઈ, કે તમારે ભાથીનું ભજવવાનું છે. હા, તો એની માટે તમને પહેલાં તો એમ કહેવાય કે તમારે રામાપીરનું પાત્ર ભજવવાનું તો એનું આખા રંગ એ એમનું આખું જીવન ચરિત્ર તમારી અંદર ઉતરી જવું જોઈએ. તમને ખબર હોવી જોઈએ કે કઈ રીતનું એને હાલ ચાલ ઢાલ અને બોલવાની સટાને એમનો વ્યવહાર કેવો હતો અમીરભાઈ, અને એ બધું તમારી અંદર ઉતરણ પછી તમારી અંદર બહાર આવે, નહીં તો આવે નહીં.
રામાયણ સિરિયલની અંદર રામનું પાત્ર જે આલ્યું છે એ ખબર હતી કે મર્યાદા પુરુષોત્તમ અમીરભાઈ, કે મર્યાદા પુરુષોત્તમ કેવા હોય, તો એનામાં જેવા ગુણ હોય અમીરભાઈ, એવા વ્યક્તિને પસંદ કરી અને એ પાત્ર એને આપ્યું તો તમને અભી હાલે તે એ તમને અસલમાં રામ જેવું લાગે કે આ આવો જ રામ હશે અમીરભાઈ. કારણ કે એને પાત્ર પરિપૂર્ણ ભજ્યું છે અને એનામાં જે ગુણ હતા એ ગુણ એને પૂરેપૂરા રામના જેવા ગુણ હતા ને એવા એને પ્રયત્ન કર્યો છે. પહોંચી તો ના શકાય અમીરભાઈ, એક પ્રયત્ન કર્યો છે, પ્રયત્નની અંદર એ ચમકી ગયા કે ભાઈ ના, ખરેખર રામ આવા હતા. એવો એક અહેસાસ દરેક વ્યક્તિના, આખા ભારત દેશના વ્યક્તિઓને થયો અમીરભાઈ. પછી મહાભારતમાં કૃષ્ણનું પાત્ર, તે પછી તો ઘણી બધી સિરિયલો બની છે, પણ જે જૂની સિરિયલમાં કૃષ્ણ હતા ને જે જૂની સિરિયલમાં રામ હતા ને એને તોલે હજુ કોઈ આવતું જ નથી. શું કારણ? કે કૃષ્ણનું જે પાત્ર હતું, કૃષ્ણનો જે વ્યવહાર હતો, કૃષ્ણનું જે હતું એ જેને પાત્ર ભજવ્યું છે અમીરભાઈ, એને પરિપૂર્ણ એનામાં લાવી દીધું છે. એ પોતાની જાતને ભૂલી ગયો છે, એને કૃષ્ણની અંદર લાવી દીધો છે, તારે પાત્ર ભજાવ્યું. એમ આ રંગમંચ ઉપર તમને કોઈના પિતા બનાવે છે, કોઈ અમીરભાઈ કોઈના દીકરા બનાવે છે, કોઈના ભાઈ બનાવે છે, કોઈનો સમાજનો વ્યક્તિ મોટા વ્યક્તિ બનાવે છે, કોઈનો વડીલ બનાવે છે. એ પાત્રની અંદર તમે પરિપૂર્ણ થાવ તો તમે એ વ્યક્તિ બની શકો, નહીં તો ના બની શકો. તમારે એની અંદર ઉતરવું જોઈએ ને અમીરભાઈ. સમાજની અંદર તમે એક પાત્ર નથી ભજવતા. ઘરમાં જાઓ તો ઘરમાંથી માંડીને તમે સમાજમાં આખો દિવસ પણ સાંજે ઘરે આવો ત્યાં સુધી તમારા 10 પાત્ર બદલાતા હશે નરસિંહભાઈ. અનેક પાત્ર બદલાતા છે, અનેક પાત્રની અંદર પરિપૂર્ણ ઉતરવું કઈ રમત કરવાની? તમે એક પાત્રને પકડીને બેસી લો ને તો એની પર ધ્યાન રહે, પણ તમારે હજારો પાત્ર ભજવવાના છે અને એની અંદર પરિપૂર્ણ ઉતરવું હોય તો સત્યતાનો સંગાત સિવાય કાંઈ બને નહીં. તમને સત્યનો સંગાથ જોઈએ, સત્યનો સંગાથ જોઈએ, તમને જ્ઞાન હોવું જોઈએ અને તમારા પાત્રની તમારા કર્મની અંદર તમે પૂરેપૂરા, તમે કર્મની અંદર પૂરેપૂરા મજબૂત હોવા જોઈએ. તમને નક્કી હોય કે મારા કર્મ કરવાનું, તમે એની માટે તૈયાર હોવા જોઈએ. તમે કર્મની અંદર તૈયાર હોવાય, આદેશ તમને જે આપ્યો છે આદેશમાં તમે અનુસરવા તૈયાર હો તો તમારાથી કોઈ પણ પાત્ર બગડવાનું નથી. તમારું જે પણ પાત્ર હશે તમે આદેશ મુજબ કરો તો તમે એમાં ચમકી જ ઉઠો, એમાં તમારી વાહવાઈ જ થાય, એમાં બીજું કાંઈ થતું નથી. એટલે પાત્ર બરાબર ભજવવાની વાત છે અમીરભાઈ. તમને ઘરની અંદર, સમાજની અંદર ક્યાં કઈ રીતે રહેવું, કઈ રીતે જોવું, કઈ રીતે બોલવું, કઈ રીતે ચાલવું, કઈ રીતે બધાને ભેગું બેસવું અને શું કરવું, આ પાત્રની તમને ખબર પડી જાય ને તો પછી તોય તમારો દુશ્મન રહેતો જ નથી ને. પણ દુશ્મન ક્યારે પેદા થાય છે કે તમે તમારું પાત્ર ભૂલો છો ને અમીરભાઈ, અને પાત્રથી તમારી પગ રહ્યો વિમુખ થોડોક જાય એટલે તરત જ દુશ્મન વટ ક્યાંક ના ક્યાંક ઊભી થાય, તમારી હાસ્ય પાત્રતા ઊભી થાય, તમારી એમ કહેવાય કે તમારી અદેખાઈ ચાલુ થાય.
ક્યાંક તમારી ખોટી વાત ચાલુ થાય, એનું કારણ શું? તમે પાત્રમાં ક્યાંક ખોટ વર્તાની છે. આમાં ક્યાંક ખોટું જ કહેજો અમે. તમારા પાત્રની અંદર તમને જે ભજવવા મૂકે છે ને, એ ભજવવાની અંદર તમારાથી ક્યાંક ભૂલ થઈ એટલે તમારું પાત્ર વખણાણું નહીં. હા.
ટોટલ પોઝિટિવ જ હોય.
હા, એટલે આ તમે બતાવો કે ભાઈ મારી સામે બોલતા નથી, કુટુંબ મારી સામે બોલતું નથી. નરસિંહભાઈ સાંભળજો, સમાજ નથી હારો, આ બધું કારણ તમારા પાત્રની અંદર સમાવેશ થાય છે. બાકી બધું બરાબર છે, તમારા પાત્રની અંદર ક્યાંક ભૂલ થાય છે નરસિંહભાઈ અમીર. બાકી બધાય સારા છે, કાંઈ કાંઈ નેગેટિવતા નથી. દરેકની અંદર બે પોઈન્ટ તો હોય તે પોઝિટિવ નેગેટિવ. તમારે કઈ બાજુ તમારે કયો શેડો લેવો છે ને એ તમારે નક્કી કરવાનું થાય. સમાજ નથી સારો તો તમે બગડો એટલે સમાજ નથી સારો અમીર. સમાજ સારો છે તમે પોઝિટિવ તો આમાં પોઝિટિવ થિંકિંગ્સ મળવાનું, તમને બીજું કાંઈ મળવાનું નથી. પરંતુ પોતાની ભૂલો ગાયા સિવાય, પોતાની અંદર અવગુણોના ઓળખાણ કર્યા સિવાય અને સીધી સમાજ ઉપર, કુટુંબ ઉપર, ભાઈઓ ઉપર, વ્યક્તિઓ ઉપર તમે આંગળી કરો ને તમારી મોટા મોટી મૂર્ખતા છે. હું તો કહું જ્યારે પણ તમારી વિરોધ થાય ત્યારે હું ગયા રવિવારે કીધું હતું કે ભૂલ પોતાનામાંથી ગોતવાની, બીજાની ગોતીને શું તમે કરશો? ભૂલ પોતાનામાંથી ગોતવાની, બીજાની તમે ગોતીને શું કરશો? કારણ કે તમારી તમને ભૂલ મળી જશે પછી દુશ્મન કોઈ રહેતું નથી, સમાજ આખો સુધરેલો જ છે. તમને અનુસરે એવું તમે કાર્ય કરો કે લોકો તમને અનુસરે, તમે એવું કાર્ય કરો કે લોકો તમને અનુસરે, તો પછી તમારો દુશ્મન કોઈ રહેવાનો નથી અને આપમેળે સમાજ સુધરી જવાનો છે. એટલે સમાજ સુધારવા માટે પ્રયત્ન બીજા માટે નહીં પણ પોતાની માટે કરવાના. કારણ કે સમાજનું તમે એક મૂળ જ છો. સમાજનું જે વૃક્ષ છે ને એનું મૂળ પણ તમે એનું મૂળ, એનો મૂળાડ તો તમે જ છો ને, ક્યાંક ને ક્યાંક તમે જોડાયેલા છો. અને મૂળ એટલે કહેવાય અમીરભાઈ કે જે ખાસ ખાસ વ્યક્તિઓ હોય અમીરભાઈ, કે જે સમાજને ટકી રહ્યા હોય, સમાજ જેની માથે ટક્યો હોય, જેનું પોષણ મળતું હોય ને એવા વ્યક્તિઓ
સમાજને આશા હોય,
આશા હોય અને એ હંમેશા નીચે હોય. ક્યાં હોય? ધરતીની અંદર હોય. મુરળે કોઈક તમે થડ જોયું છે, વૃક્ષ જોયું છે, ફળ જોયા છે, ફૂલ જોયા છે, એની ઘટાદાર જોયા છે, પણ એ બધું શેની પર ટક્યું છે? અને મૂળ ઉપર. પણ મૂળ ક્યારે ક્યાંય દેખાતા નથી. મૂળ કોઈ દાડો બહાર આવીને કહે કે જો અમારા કારણે બધું એ જમીનની અંદર ને જમીનની અંદર હોય ને આખા વૃક્ષને પોષણ પૂરું પાડતા હોય. એમ સમાજની અંદર સારા માણસો રહ્યા ને એ ક્યાંય બહાર દેખાતા નથી. એ ભોંયની અંદર, જમીનની અંદર એને સમાજને પોષણ પૂરું પાડે છે. અને બહાર જે લહેરાતા હોય ને ડાળખા, ડાળી પાંખડા અવાજ કરતા હોય, પવન આવો તો ખખડતા હોય, ઊંચા નીચા થતા હોય, હા, થોડુંક પવન ચડન ઘમંડ કરતા હોય, એ ડાળી પાંખડા કહેવાય. હા,
સાચો જસ તો મૂળ ન હોય.
સાચો જસ તો મૂળ ન હોય. સાચા જતી સતી તો મૂળ કહેવાય. જગતમાં પાખંડવાળા પૂંજાળા સાચા જતી સતી સંતાણા, આ જ વાત કીધી છે.
વાત કીધી મૂળ ઉપર.
એ મૂળ ઉપરની વાત છે અમીરભાઈ, નરસિંહભાઈ. એટલે એ સાચા જતી સતી છે, એ દેખાતા નથી પણ આખા વૃક્ષનું પોષણ પૂરું પાડે છે. એમ જો તમારે સમાજની જ સેવા કરવી હોય ને તો ડારા પાંખડા બનશો ને, હલો જો મેં આમ કરી કાઢ્યું, મેં તેમ કરી કાઢ્યું, કાંઈ કરવાની જરૂર થતી નથી. જો તમારા સમાજને ખરેખર આત્માથી સુધારવો હોય ને તો તમારે કોઈની વાહવાહીની જરૂર નથી. તમે મૂળ બની અને જમીનમાં રહીને પણ તમે સમાજને પોષણ આપી શકો છો નરસિંહભાઈ, અમીરભાઈ. એટલે સમાજને સુધારવો હોય તો તમારે એને માયા લાગતી જ નથી, એના દેખાદેખીની કોઈ વાત આવતી જ નથી.
મૂળિયા બની ગયો.
હા, એને મૂળિયા બની જવું પડે, જમીનમાં જતું રહેવું પડે, એવી વાત છે બધી નરસિંહભાઈ. ઘણી બધી વાતો છે આવી તો. એટલે તમને જે રંગમંચ આપ્યો છે, તમને જે પાત્ર આપ્યું છે, પાત્રને પૂરી તરત તમે ભજવો તો કોઈ તમારો દુશ્મન રહેતો નથી ને કોઈ દુઃખ પણ રહેતું નથી. પણ પાત્રથી વિમુખ બનશો ને એ દિવસે જ બધી પરિસ્થિતિ ઊભી થાય છે, બધી વિડંબણા ઊભી થાય છે.
વિડંબણા ઊભી થાય.
એવું શીખો તરીકે છું. રામ રજા.